સીતારામ, જય શ્રી કૃષ્ણ દાયરાને. વાગ્યા અટાણે 5:45 હાંજના. અમારે છે ને ભેહું એકને ખીલે કેદી કેદીનું છે. અમારું કામ તો કઈ પૂરું તો નથી થતું, બધાય કામ અમારા અધૂરા છે. આ સવારે ગયા તા જો ઓલી વાડીએ વીણાની માંડવી હતી બાસકા, એ ભરી આવ્યા. નવામાં ભરતી કરી હતી તો તમને બધાને ખબર જ છે. તો અમારે છે ને ભેહુંના ખીલા આમાં ખોડવાના છે, એટલે કે નાંગરા. જ્યાં એક પાણો બતાડ કૃષ્ણ, જ્યાં નાંગરા વાળો પાણો છે એમાં એક વાયર નાખ્યો, પછી એ પાણો આ ખાડની અંદર ઉતારી દે હું, પછી ઠાવકાતા પાણા ધરબી દે હું, ને પછી અહીં ભેહું બાંધવાનું. સાયન સાયન છે ને એટલી ટાઈટ પડે, એટલી ટાઈટ પડે કે કઈ બાકી ન થાવ, હિમ પડે એવી ટાઈટ પડે. તો આવી રીતના ખાડા કરતા જઈ. આગળ બતાડો, એક ખાડો અહીં કીધો ને એક અહીં ખાડો કીધો. ને હજી ત્યાં માંડવીને ઘણું હજી હમું કરવાનું બાકી છે. પણ ભેહું ને બિસાડી હાવ સાયન સાયન, આપણે ટાઈટ લાગે તો એને ટાઈટ ન.